નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
વ્યારા તાલુકાના ઉચમાલા ગામે છ ફૂટનો અજગર પકડાયો, ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ ટીમનો સફળ બચાવ. વ્યારા તાલુકાના ઉચમાલા ગામની સીમામાં અચાનક જ છ ફૂટ લાંબો અજગર સાપ દેખાતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ગામના યુવાન અંકિતભાઈએ તાત્કાલિક ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટના સભ્ય મેહુલકુમાર તથા જિગ્નેશ કુમારને ઘટનાની જાણ કરી હતી. બંને સભ્યો તુરંત ઘટના સ્થળે પહોંચી અજગરને સુરક્ષિત રીતે કાબૂમાં લીધો હતો. અજગરને કોઈ ઈજા ન પહોંચે તે રીતે બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. બાદમાં અજગરને વન વિભાગની હાજરીમાં કુદરતી વન વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યો હતો. આ બચાવ કામગીરી દરમિયાન ગામમાં લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટની ટીમ દ્વારા માનવતા સાથે જંગલી પ્રાણીઓના રક્ષણ માટે કરાતી સેવાકીય પ્રવૃત્તિની સૌએ પ્રશંસા કરી હતી. રિપોર્ટર હાર્દિક જોષી, સોનગઢ.